પીઠાઈ ગામમાં પીઠેશ્વરી માતાજીનો ભવ્ય મેળો યોજાયો. કઠલાલ તાલુકાના પીઠાઈ ગામમાં આવેલ પીઠેશ્વરી માતાજીનું મંદિર યાત્રાધામ તરીકે 700 વર્ષ જૂનું ગણાય છે. આ મંદિરે છેલ્લા 100 વર્ષથી મેળાનું આયોજન કરવામાં આવે છે. પીઠેશ્વરી સેવા સમાજના પ્રમુખ છગનભાઈ પરમાર તેમજ મંત્રી રેવાભાઈ ડાભી, અગ્રણી વિનોદભાઈ શર્મા તેમજ ગ્રામજનો અને અગ્રણીઓના જણાવ્યા અનુસાર આ મંદિર ઐતિહાસિક મંદિર ગણવામાં આવે છે. આ મંદિરે ભાદરવા સુદ આઠમને બુધવાર અને ભાદરવા સુદ નવમીને ગુરુવાર તારીખ 11 અને 12 નવેમ્બરના રોજ ચાલુ સાલે પણ મેળો યોજાયો છે. ત્યારે આ મેળામાં આજુબાજુના 50 ગામોથી વધારે ગામોના લોકો માતાજીના પાવન દર્શન અર્થે પધારી પોતાની મનોકામના પૂર્ણ કરી. દૂર દૂરથી આવનાર માઈ ભક્તો માટે પીઠેશ્વરી સેવા સમાજ તરફથી બેસવા ઉઠવાની તેમજ ચા પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. આ મેળામાં વિવિધ રમતગમતના સાધનો તેમજ દુકાનોએ અનેરો માહોલ જમાવ્યો છે. ત્યારે કઠલાલ તાલુકાનું પીઠાઈ ગામ 3 દિવસ માટે ગ્રામજનો માટે મોટો અવસર બની જાય છે. રિપોર્ટર મકસૂદ કારીગર, કઠલાલ.